dashera પર વાહન ખરીદીમાં બમ્પર તેજી જોવા મળી. ગ્રાહકોને ટેક્સનો રાહતનો લાભ મળ્યો. ahemdabadમાં દશેરાના પાવન અવસર પર વાહનના બજારમાં ધમધમાટ જોવા મળ્યો. ગુડ્સ સર્વિસ ટેક્સમાં મળેલી રાહતને કારણે, જીએસટીમાં મળેલી રાહતને કારણે વાહન ખરીદીમાં ગ્રાહકોને લાભ મળ્યો અને વાહનના ઉદ્યોગમાં 15%નો ગ્રોથ નોંધાયો. ahemdabadમાં જ પ્રથમ નવરાત્રિથી dashera સુધીના 10 દિવસમાં આશરે 15,000 જેટલા ટુ વ્હીલર વેચાયા છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં આ આંકડો 1,10,000 સુધી પહોંચ્યો છે. આ ટુ વ્હીલરનું જે વેચાણ થયું છે, સમગ્ર ગુજરાતમાં 1,10,000 સુધીનું વેચાણ થયું છે અને વાહનોની ખરીદીમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી. ahemdabadમાં 600 જેટલી કાર વેચાઈ તો રાજ્યભરમાં કુલ 24,000 જેટલી કારનું આ 10 દિવસમાં વેચાણ થયું. મહત્વનું છે કે દશેરાના દિવસે વાહનોની ખરીદીનું વધુ મહત્વ હોય છે. લોકો વાહનો અને સોના ચાંદીના દાગીનાની વધુ ખરીદી કરતા હોય છે. ઓર્ડર અગાઉથી બુક કરાવી દેતા હોય છે અને તેની ડિલિવરી લેવા માટે દશેરાના દિવસને પસંદ કરે છે.
દશેરાના દિવસના 10 દિવસનો ફેસ્ટિવલની વાત કરીએ તો એ 10 દિવસના અંદર 15%નો, મેં કહ્યું એ પ્રમાણે 15%નો ગ્રોથ છે, એ બહુ સારો ગ્રોથ છે. અને આંકડાની વાત કરીએ તો આ 10 દિવસમાં ગુજરાતમાં લગભગ 1,10,000ના આજુબાજુના ટુ વ્હીલર્સ અને 25,000 જેવા ફોર વ્હીલરની ડિલિવરી આ 10 દિવસના તહેવારમાં થઈ છે. આવનાર દિવસમાં પણ, આ દિવસોમાં પણ આ ગ્રોથ કન્ટિન્યુ રહેશે એવું અમને લાગે છે. એના ઘણા બધા રીઝન છે. એક તો ગુજરાતના અંદર મોન્સૂન ઘણું બધું સારું છે અને એના કારણે અત્યારથી જ અમને રૂરલના અંદર અર્બન કરતાં વધારે ગ્રોથ દેખાઈ રહ્યો છે. બીજું, કસ્ટમરોને આપવા માટે બધા ડીલર પાસે અત્યારે પૂરતો સ્ટોક પણ અવેલેબલ છે. એ ઉપરાંત પરમ દિવસે જ સરકારે રેલવેના એ કર્મચારીઓ માટે 78 દિવસનો, એટલે અઢી મહિનાનું બોનસ ડિક્લેર કર્યું. ગઈકાલે 3%નું ડીએ ડિક્લેર કર્યું. તો આ બધા એવા મુદ્દાઓ છે કે જેનાથી ઓવરઓલ ઇકોનોમીને બુસ્ટઅપ મળશે અને ઇકોનોમીને પણ બુસ્ટઅપ મળશે તો ઓટોમોબાઈલ્સને પણ એનો ફાયદો થશે.